આ મગનાની મને કેટલી યાદ આવે છે, પણ આ મારો રોયો magno છે કે મને લેવા જ નથી આવતો. શું કરું હું? પેલા તો મને કે આપણે તારા બાપાને નથી પૂછવું અને સાના માના બે લગ્ન કરી લેવી. હવે સાના માના લગ્ન તો કરી લીધા, હવે મને કહે છે કે તને ડિલિવરી આવી જાય પછી લેવા આવીશ. હાય હાય, એમાંય મારા હારા તો એમ કહે છે કે તમને છોકરો ધાવણો થાય છે તો લઈ જઈશું અને સોડી ધાવણી થાય છે તો નહીં લઈ જાય. હવે શું કરવું? આ ગામના મેણા ખાઈ ખાઈને તો હું થાકી રહી હોઉં, પણ હવે તો મારથી મેણાય નથી ખવાતા. સોડી ધાવણી થાય છે તો મારું શું થાય છે? આ કેવી ઊન માર બોન બે ધાબા ઠેકી ઠેકીને મગનાને મળવા જાતી થયું. હવે તો મળવા જવાનું છે તું, પણ મગનાનું મોઢું જોવાય નથી ચડતું મને. શું કરવું મારે તો? મગના, તારી યાદ મને બહુ આવે છે. આ મારા બાપા રોજ મને પૂછપૂછ કરે કે આ કોનું પેટમાં પાપ છે, આ કોનું બાળક છે? પણ મારા બાપાને હું કેમ સમજાવું કે આ મગનાનું બાળક છે? હવે મારે કોઈને કીધા જેવું નથી ને કાંઈ નહીં. આ ગામના ને કોણ સમજાવે? આ ગામના તો બધા એમ જ માને છે કે હું કુંવારામાં બની જઈ હોઉં, મારા લગ્ન નથી થયા. પણ મારા લગ્ન તો મગના હારે થઈ ગયા છે. આ ગામના ને કોણ સમજાવે? ઓ બાપા રે, હવે તો ડિલિવરીનો ટાઈમ આવી ગયો છે.
હમણે કે નળ ખોલો, હજી પાણી નો આવ્યું આમાં. હવે હવા આવતી એવું લાગે. એ છોડે, એ તને કેટલા દાન ના પાડે કે ધાબા ઉપર તું સાઈડ ઉતર ન કર. અને આ રૂપાળીએ જઈ અહીંયા ને અહીંયા રહી દૂધ લેવા, હજી નો આવી. તું જા અહીંયા દૂધ લઈને વયાય.
હા હા બાપા, હું દૂધ લેવા નથી જવાની. હું દૂધ લેવા જાઉં તો ગામના બધા મારા પેટ જોઈને દાંત કાઢે, હું નહીં જાઉં.
ઓહો, અત્યારે તને ગામમાં જતા શરમ થાય છે? આ લફરું કરતી વખતે તને શરમ ન થાય? હવે મને મને ગામમાં જતા બીક લાગે હે કે મારે શું માણાને જવાબ દેવા.
લે, પેટ તો મારું મોટું થયું હે બાપા, તમારું થોડું મોટું થયું હે તો તમારા બધા ગામના દાંત કાઢીને તમને પૂછે.
આમ તો જો એ બોલતાય શરમ છે આને. એ હવે તું આમ મેળ અને ઓલી રૂપાળી દૂધ લઈને આવે એટલે મારે ચા પીવો છે. જા તું ખાયો કા.
પણ બાપા રૂપારી તો જાય દૂધ લેવા, મને શું કામ કાઢો દુકાને, મારા દાંત કાઢે
એ દાંત કાઢે હે. એ એ ક્યાંય જઈ છે અત્યારે દૂધ પીવાવું જોઈએ. એ નો આવી ક્યાંય પડારા કરવા રહી છે વાતુડી.
એ જાઉ બાપા, દાંત તો નહીં કાઢે ને ગામના મારા.
એ દાંત કાઢવાના કાઢી રહ્યા હવે. એ હવે તે બહુ મોટો ઝગનો કર્યો છે. આમ જા હામી હાલ. લે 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 લે, અરે બેટે ભરે ક્રિયા પાણી વાળા એક કંદડીને ખાઈ ગયા. જી નું આવ્યું પાણી. લે ડેગડી ભરીને નાઈ લઉં.
યાર એકલી આજ ને ઉતાવળી કેટલું મોડું થઈ ગયું. અને એકલી તને ઓલી વાતની કાંઈ ખબર છે? ઓલો નાનજી ડોહો રહ્યો ને એની સુમલીને નવમો મહિનો જાય છે.
હાય હાય, એ મુય કિરણ, એ ઈની તો તું વાત ન કર ને તો વધારે હારું હે. એ નકરી ભમરારી હે. એ એની માં કેટલા વરા થઈ ગયા મરી જાય ઈને. એ મને જ લાગે હે ઈ ધાવણી થઈ હોય ને તો અહીંયા જ આ માં મરી જાય હોય, એટલે તો આખું ગામ ભમરારી ભમરારી કહે. અને આમ તો જો એ ધંધા કેવા કર્યા, કુંવારી હે અને આવડું મોટું ભોલ લઈને ગામમાં ફરે હે.
એ રેખલી, એ તારી વાત હાવ હાચી છે. આ ભમરારી થશે. એ હું તો કહું આને ગામ બારી કઢાય અને આ સરપંચ ને ઈ ગામ બારી કાઢી તો મૂકે, પણ માં વગરની છે ને એટલે ગામમાં બારે ન કાઢતા.
હાચી વાત છે. એ નાનજી ડોહો બસારો શું કરે, આ ઊભા ઘોડા જેયું બે પ્યાદા થયું, એક ઓલી ભમરારી અને એક આ રહી રૂપારી. આ રૂપારી એ આના જેવું ને જેવું જ કરશે, મને તો લાગે એવું.
એ રેખલી એવું જ હોય, એક કરે ને એવું જ બીજી કરે. એ આમ તો જો એક જો ને એક ભૂલી ગયું બે છે.
હાચી વાત છે. એ બસારી નાનજી ડોહો બસારો આને શું કે, કઈ કઈ કેટલું કે.
એ રેખલી હાવ હાચી વાત. એ બાપ બિચારો ઉઠીને શું કે, એ માં હોય ને તો બે શબ્દ કે.
હા કિરણ, ઈ રારી તારી વાત હો. અને આ બાપો બિચારો શા વાય વાય રખડે, આજ મારી મારી પલકુડા વેડા કરતી ના ઉપડ્યું. એ હાલ હાલ, એ મને બીક લાગે છે કે શેક હાઈની મળી ને તો આખો દી ખરાબ થઈ જશે. હાલ ઉતાવળી.
એ હાલી આવી પેલા વહી જાવી.
રૂપારી કેટલેક રહી ગઈ, હજી ચાય મને હામી ન મળી, શું કરવું મારે? અરે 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 માં, આ બે કૂતર્યું મને પાછું ભેગ્યું થયું, મને નો બોલવાના શબ્દ બોલશે, હું કરું? હવે આયલું જ જવું પડશે.
એ કિરુડી, એ માર હામું જોમાં.
એ આમ તો જો રેખલી, એ તું કહેતી હતી ને એવું જ થયું. એ આ હામી જડી હો બારી.
એ મારી માતાના પોરમાં ઘીરે રેતી હો. એ હવે મન
એ આમ તો જો, એ નાકે ઓજરું ઉડી ગયું હે તો આને શરમ ન થાતી. આમ તો જો રેખલી, આ કેવું કારું મોઢું લઈને ગામમાં ફરે છે.
અલી વાંઢી, આ તને શરમ નથી થતી હે? એ મુય હું તો કહું આપણા ગામના જુવાનલાને છે ગોદે સડાવે નહીં આ.
એ હા હા રેખલી, એ મને તેવું લાગે છે આ આપણા ગામના છોકરાને ક્યાંક સાપે સડાન, નકર બિચારો કરાઈ નાખશે.
એ ફીશ, ગામના છોકરાનું શું કરે? આ મારી માનું દાઈલે બે થઈ આઈને કરી નાખી.
હા હા, ફૂસ ફૂસ કરી નાખો મારું, એટલે મારે તો નિરાશ, મારે તો કંટાળો નહીં તમારો.
ઓહો, એ આમ તો જો રેખલી, આને સે શરમ તો જીબડી તો આવડી કરે આવડી.
એ આને તો મરવાની બીક નથી. આને ખબર છે કે પેટમાં બાળક છે ને કોણ મારે? આ ભૂમરાજીને તો ભરકી રૂપી દેવાય રાતે. મારે ન હોય ને તો નાનજી સરપંચને કેવું આનું મર્ડર કરી નાખાય રાતે.
એ મેં તમારા બાપાનો બાજરો બગાડ્યો છે, તમે બે મને આટલું બધું ખાર્યું થાવો, તમારું કામ કરો ને.
એ હાલ હાલ, આ આપણો દી બગાડશે. મેં તને કીધું તું ઉતાવળા પગલા ભરી ના કર, હામી ભમરારી મરશે. મર્યા હોય
એ તે તો આખો દી બગાડ્યો દી. એ તું જાને ભમરારી.
ગામમાં નો નીકળતી હોય તો હારું. કે એટલે અને રોવા સિવાય બીજું કાંઈ મરી આવડતું નથી. ભમરારી.
અમારા બાપાને કીધું તું મારે નથી દૂધ લેવા જાવું, આ રૂપારી હજે દૂધ લઈને નો આવી. આ બે કૂતરીઓ ભેગ્યું થઈ જાય ને એટલે મારે તો ઘાણી કરી નાખે. કૂતરીઓ તેમાં મને કે ઈ બે મેણા બોલીને વહી ગયો. આ માર બોન રૂપારી ક્યાં હશે? બોન,
એટલે બોન કાર રોવે શું છું? પેટમાં દુખે હે?
પેટમાં મને નથી દુખતું. ઓલી બાઈ કુતર્યું રેકલીન કિરુડી મને કેવું કઈ વહી ગયું અને તારે દૂધ લેતા એટલી બધી કાવા લાગી.
એલી બોન સાની રહી જાય, દુકાને વારો જ નથી આવ્યો ને એટલે માણ માન તો વારો આવ્યો.
હા હા, કુતલી તેમાં હાવ ખોટું બોલે તું.
એ ખોટું તો તું બોલે, હું કાંઈ ન બોલતી. મગનન મળો નતું ત્યારે મને ભાઠે ભરાવી. મેં ના પાડતી ને કે લફરું નથી કરવું નથી કરવું, તોય કરીને બેહવી.
ખોટે તેમાં કેટલી બધી દૂધ લેતા વાર લાગી ને બાપા મને કારા ત્યાં ઓલી બે કુતર્યું મને ખાર્યું થયું.
એ ઈ તો થાય. આમ ઘરે મારે હાલ આમ સાન માની
હાલ આમ કરે કુટલી તેમાં.
સાની રે હાલ હવે.
એ હું તો બાપો રે બની ગયો. ડીજો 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 ડીજો.
એ બહુ એવો હરખ ફદુડો ઠામા છોકરો નો ધામનો છે ને તો મારી મારીને તારા ટાંગા હું ભાંગી નાખી. નહીં તને ખબર જ ન, ખોટું બોલો તરાય તો.
એ બાપુ, એ મને આજ જ ખબર પડી કે છોકરો ધાવણો થયો હે.
એ ભાઈ, એ નાનજી સરપંચ નું ઘર કયું હે?
ઓહો, એ નાનજી સરપંચ તો ત્રણ ઠેકાણીના મકાન છે. હવે કયા મકાને રહેતા હોય એ તમને ખબર છે?
એ ના, એટલે તમને પૂછ્યું.
હમ, એ ઓલી વાંકી શેરીમાં થઈને ઓલી સીધી શેરીમાં સડજો, એ થોડોક વાંક વળશો ને ત્યાં મકાન આવશે.
એ વાંધો નહીં હો.
કયા ગામના છો? આને
અનગઢના.
ઠેક અનરગઢ ના? જાવ જાવ, ઘરે જશે.
હા આમ આમ લે સીધો સીધો આમ કીધું એમાં હાલજે, નકર જો ભૂલા પડ્યું ને તો પણ રડશે નહીં.
હાલે છોડી.
આ કેદું ન છોડીને કહું છું કે આ તારા પેટમાં કોનું પાપ છે, કોનું પાપ છે, પણ છોડી ધરા હાર કાંઈ માનતી નથી. હવે મને તો એ ઉપાધિ છે કે મારે વાનું શું કરવું?
એ ઉભા રહ્યો. એ દાદા, એ નાનજી સરપંચ નું ઘર કયું હે?
હવે નાનજી સરપંચનું તમારે શું કામ છે?
એ દાદા, એ ઈના ઘીરે ઓલી સોડી નો રે સુમલી, ઈનો બાપ સૌ, ઈનો છોકરો ધાવણો થયો ને ઈનો બાપ સૌ.
મારા ખટીડા કેદું નો હું ઈ જ ગોતતો તો કે આ મારી અમલી કોનું પાપ લઈને ફરે છે. મારા દીકરા, તારે આ પડાય કોઈ દે આ મારી છોડીને ક્યાંય હલે એવું ન રહેવા દીધું.
એ પણ તમે જરા કાંઈક મારું સાંભળો સાંભળો.
એ શું તમારું સાંભળે? એ ડિલિવરી થઈ જાય અને છોકરો એક મહિનાનો થઈ ગયો તોય તમને આયા આવવું ન એમ થયું?
એ છોકરો ધાવણો છો એ અમારા સાંભળ્યા એટલે જ આયા, નકર અમે આવવાના જ નતા.
તારી જાતના મારી છોડી શું વધારે ની છે, વધારે ની છે કે છે છોકરો છો એટલે કે અમે આયા, એટલે કે અમે આયા.
એ હું લેવા બાજો?
આજ હું તમને એક માર્ક મારીના પૂછ્યા નહીં રહેવા દઉં.
એ પણ રહેવા દો. આ શું લેવા બાજો હો? અને આ કયા ગામના હે?
એ આ મારી છોડીને
અરે બાપરે, આ આ આ તમાર સુમલીન છોકરાનો બાપ હે?
એ આયા પોતે કેવો છે અને પાછો કહેશે કે છોકરો છો એટલે આયા, નકર શું આ મારી છોડી વધારાની છે અને શું રજળાવાની છે?
એ પણ બાજુમાં શાંતિ રાખો, હવે જે થયું હોય. તમે શું લેવા આયા હોય તાર?
એ મેં તેડવા આયા હેવી.
હા તો પણ સરપંચ હવે જે હોય હવે જાવા દો, ટાઢા પડો થોડાક, ગરમ થાવમાં એટલા બધાય, અને આ બધું ભૂલી જાવ જે થયું હોય. આયા ને લેવા, નકર તમારી છોડીની જિંદગી બગડે.
એ એ અમે હેવી અનરગઢના.
હા તે હારું હારું હાલો, ઈ ઈ જાવ.
એ હારું, બહુ મોટો ઝઘડો કર્યો, તેડી દાવ. હાલો હવે મરો આમ
એટલે તમારે લફરું હતું કેટલા ભરેથી?
એ બે વરે સીન
આમ જો રેખલી આમ.
તે હમણાં જે લફરામાં ને લફરામાં
એ લગ્ન કરી લીધા હે અમે.
હે?
સાના માના.
હા.
અરે અરે નાનજી દાદા, એ હવે કાંઈ ન થાય, આને સુમલી હારે મોકલી દો. તમારું એમનામ રહી જાય આમણામ બાંધી મુઠ્ઠી લાખ રૂપિયાની અને શેઠ સમૂહ થાય અહીંયા પરણાઈ દીજો ફરી.
એ હા, ફેરા હાથે ફરી લઈ ગયો ગુડાવામ.
એ હાલો મોકલી દેજો એટલે મેં તેડી જ વ્યા જાય.
એ હાલો હાલો.
આમ તો જો રેખલી તે જોયું કે અમે પેલા લગ્ન કરી લીધા હતા, એ આ સુમલે કોઈને વાત ન કરી.
અને અને આપણને તેમ કે આ વાંઢી જ ગુડાણી છે. બોલ આ ગામને કેવી ગોલી પાઈ હે. અને મારો રોયો હારું લેવા આવ્યો, નકર જિંદગી બગડી જાત ને આની. આવા ધંધા કરાય કોઈ દી?
એ એ આ સુમલીનો જ વાંક છે. એ સુમલીને પેલા પ્રથમ ખબર જ ન પડતી કે આ તો લેવા આવ્યો, ન લેવા આવ્યો હોત તો આ કીને બાપો ક્યાં છોકરો.
હું વિચાર તો કઈ કેવો જમાનો આવ્યો હે. એ અત્યારે સોડ્યું ની ધ્યાન રખાય. હું કહું હાસુ, આ માં નથી ને એટલે ધ્યાન ન રાખી શકી. જો
એ હારું, હવે આપણે હાલમ પંચાયત નથી કરવી.
કેવા બાઈજા બોલ.
હા, ભળી લો મારી વાત કાન ખોલીને, જો મારી છોડીને જરાય દુઃખ પડ્યું છે ને તો હું તમારો અહીંયા આવીને વારો કાઢી નાખીશ.
નહીં દુઃખ પડવા દે નહીં તમારી છોડીને.
હા તાય એ સુમલી, એ સુમલી, એ બટા હવે તૈયાર થયો તો નીકળો બારા. એ હવે જા બટા, જરાય ઉપાધિ ન કરતી. એમ ન સમજતી કે મારે માં નથી તે મારું કોણ. એ હું તારો માય સૌ ને બાપે સૌ, તમ તારે એ ને હેમે ખેમે રહેજે અને અહીંયા શિખામણ એ આપજે કે મેં ભૂલ કરી એવી કોઈ ભૂલ ન કરતી હું.
હા બાપા, મેં બહુ જ મોટી ભૂલ કરી છે અને હું અમારા ગામ જઈ અને બધી મારી બેનપણીઓને ને બધાયને કહીશ કે મેં ભૂલ કરી ને એવી તમે કોઈ ભૂલ ન કરતા, નકર તમારે આવું ભોગવવું પડશે અને હેરાન થવું પડશે.
હારા, એ તમારી છોડીની વાત હાચી છે, એ એની એકની ભૂલ નથી, એ મારી છે. જો છોકરો નો ધાવણો થયો તો મારે શું થાત? એ મારા છોકરાનું કોણ?
એ હારું હવે એ તેડી જાવ અને હાંપીને રીજો.
એ હું તો બધાને એમ જ કહું છું કે મેં ભૂલ કરીને એવી કોઈ ભૂલ ન કરતા.
એ બાપા, અમે જાવી છીએ હો, અને તમે ધ્યાન રાખજો અને બોનનું હોતી ધ્યાન રાખજો.
એ હો બટા, એ તમતાર અમારી કાંઈ ઉપાધિ ન કર. એ જાવ મારા વાલા, સાસરે સીધાવો. એ જાવ.
એ હાલો હાલો હાલો, છોકરાને તો હું બહુ જ રાખી, અમારે એક જ દીકરો છે હો. હા.
હા હા, એ ભગવાન સારું કર્યા, આ મારી એક છોડી ઠેકાણે પડી, નક મારું શું થાત આ ખબર ન પડી હોત તો.
બાપા, એ બાપા, મારે શું અત્યારે લફરું છે, મને લગ્ન કરાવી દો ને.
લે કેસે સોટલી અરે લફરું છે. એ એક તો બગડેલી નીકળી, વાયા તું રહી જતી મારું પન્યું ધોવા તે ધોયું. એ હારું હવે આમ જા ઘરમાં, હાજે હું જાય અને હા ભાઈ છોડે. એ આયા ગુડા કહું છું, એ જ્યાં સુધી હું પાકું ન કરું ત્યાં સુધી સોટલીને ભેગી ન થતી કે મળતી નહીં.
એ હો.
જા મારે બેટે ભારે કરી, આ એક છોડીએ તો મારું નાક કપાયું, આ બીજી વાયનો એ તૈયાર થઈ. મારે હાજે જ જવું જોઈશે ગોબરાન ઘીરે.